હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાનું મિની વ્લોગમાં. તો અમે પહોંચી ગયા છે બેચરાજી અને આ છે bechraji ni નવરાત્રી. ત્યાં મસ્ત આયોજન કરાવેલું હતું, કારણ કે બેચરાજીની નવરાત્રિના સ્ટેટસ જોયા હતા લોકો કે બસ અસલ બેચરાજીમાં નવરાત્રિ થાય છે. તો પછી હું પહોંચી ગઈ નવરાત્રિમાં અને આપણે અસલ સરસ તૈયાર થઈને પહોંચી ગયા હતા ગરબા ગાવા. એટલે બધા કરતાં અલગ લાગતા હતા, પણ ચાલે. તો બધા નવરાત્રિમાં ચણિયાચોળી પહેરીને આવ્યા હતા, કોઈ ડ્રેસ પહેરીને આવ્યા હતા, બધા સરસ સરસ કપડાં પહેરીને આવેલા હતા અને આપણે મસ્ત વ્હાઈટ કલરની સાડી પહેરીને પહોંચી ગયા હતા ગરબા ગાવા. ગરબા ગાવાની મજા આવી ગઈ, ઘણા ગરબા ગાઈ લીધા ને પછી અમારે જવાનું હતું ઘરે. રુદ્રાક્ષભાઈને ઘરે મૂકીને આવ્યા હતા, એટલે ગડ્ડુભાઈનો અમારો ફોન આવતો હતો ઘડીએ પડીએ, એટલે અમે પાછા નીકળી ગયા ઘર તરફ જવાને. પછી જો વાળ તો બધા વિખાઈ ગયા હતા ગરબા ગાઈને. પછી અમે નીકળી ગયા રસ્તા પર. હાઈવેમાં બહુ જ ટ્રાફિક હતો, એટલે ધીમે ધીમે આગળ ગયા ને જ્યાં અમારું બાઇક હતું ત્યાં અમારે જવાનું હતું. તો વચ્ચે આવતી હતી ચાની લારી, તો મેં કીધું હાલો ચા પીવા જઈએ. તો આ કે ટાઈમ નથી અત્યારે, રુદ્રાક્ષભાઈનો ફોન આયા કરે છે. પાછા અમે ઘરે જવા નીકળી ગયા ને આમને પાછા ફોન આવવાનું ચાલુ થઈ ગયું. હું જોતી હતી મસ્ત આપણે બેચરાજીની ટ્રાફિકને નીકળી ગયા પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપ પુરાવીને પહોંચી ગયા ઘરે. જય.